ક્યાં બાકીના બધા ફરવા આવ્યા હતા આપણા ભેગા? ઈ ઈ બધા તો સામાન લઈને આવે છે. લ્યો બોલો, તી તમાર મોઢું જો આવી ગયા વેલા, તમારે સામાન ઉપાડે ને તો આપણો સામાન કોણ ઉપાડશે? તો તી તુંય માર મોઢું જોવા આવી ગઈ, હાલી નીકળી. બોલો, મને સલાહ દેવામાં માસ્ટર છે, પોતે નથી આવી. હાલો, અહીં પહોંચી તો ગયા છે, હવે રહેવાનું ક્યાં છે? ઈ ક્યાં નક્કી કર્યું છે? આવીને કરવાનું છે. અરે ર તો હવે એમાં ટાઈમ કાઢવાનો, તમને એટલી ખબર ના પડે? પહેલાથી બધું કરીને આવીએ તો આપણે ડાયરેક્ટ અત્યારે ફરવા જ જવા જાય. હવે તો આપણે ઈ ટાઈમ ગોતવાનો કે ક્યાંથી ક્યાં ફરશું અને પછી આપણે ફરવા જાવ. શાંતિ રાખ ને, એકના નંબર છે ને તારા ભાઈએ મને આપ્યા હતા, એને ફોન કરી લે. હા તો એમ કયો ને, કેટલું બધું હું બોલી ગઈ, હવે વ્યર્થ ગયું. તું જે બોલસ ને આમાં વ્યર્થ જ જાય છે, એટલે શાંતિ રાખતી હોય તો સારું. હવે હું કઈ બોલીશ જ નહીં. એ ઈ ઘરે જઈને બધા પ્રયોગ કરજે, અત્યારે તું બોલવા માંડ સાનું મની. સારું હાલો, તમે બહુ કહો છો ને તો નથી કે એવું કઈ કરતી બસ. અરે લે, અહીંયા રહેવાનું સાદું ઘર જેવું અસર લાગે છે હો. હા, એ હોટલ ના મળી અત્યારે, અને મેં કીધું આપણે હે ને આખો દી ફરવું છે, રાત ખાલી રહેવા આવી હોય બરાબર છે, તો એમાં હું ખોટા હોટલમાં પૈસા દેવાના કરતા હોમ સ્ટે સારા જ છે કા? હા, પણ આ એક જ રૂમમાં હો નીચે સાત પાંચ ગાદલા નાખી દેવું એટલે થઈ ગયું ને. હા, ઈ હાલશે. હાલો હવે ફરવા ઉપડી જાય કા? હા, પણ ઓલા બધા ક્યાં રહી ગયા? એ બધા બારોબાર ઓલું ગ્રીનરી હારી હતી તો મંડાસ ફોટા પાડવા, ત્યાં આપણે છે ને ફ્રેશ થઈ જાય પછી આપણે ફોટા પાડીએ, બરાબર ને? હા, તઈ હોશિયાર બહુ છો તું, કપડાં બપડા બદલાવીને હારા કપડાં પહેરીને એ બધાને કઈ ખબર ના પડે. જાવ ને, એવું નહોતું, હું તો ખાલી જોવા આવી હતી ને બધું સેટ કરવા આવી હતી. બોલો, બાકી મને ફોટા પાડવા હતા, ભલે ને મને કઈ એવું નથી કે નવા કપડામાં જ પાડવા હોય. એ ઓલા બધા ક્યાં રહી ગયા? એની બસમાં આવતા હશે, આપણે બસમાં વહેલી મળી ગઈ હતી તો આવતા રહ્યા. વારે વાહ, આગેથી જોતા આમ ડોકું ઊંચું કરીને જોવું પડે હે તો નજીકથી કેવું થાય. આલેથી તમે આવી ગયા તે ઓલા ક્યાં રહી ગયા બધા? એને આ બસમાં વારો ના આવ્યો, એવી ગીર્દી હતી તો પછી બીજી બસમાં આવે છે. તો આપણે અંદર જતા થાય કે અહીંયા જ રહેવું છે? ના ના ના, રિંકીને ને બધાને આવી તો જવા દે. બહુ પેટમાં બળતું હોય ને તો રોકાવા અહીંયા, અમે જાઈશી. કઈ ના ના ગીગલા નથી તે કોઈને ખબર નહીં પડે કેમ આવું ને કેમ નહીં. એમ નહીં કે હાલો ન્યા જઈને આપણે ટિકિટ લઈ લઈને તો ડાયરેક્ટ જવા થાય. ના ના ના, યે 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 ને હા, ગીગલા છે, હા વાત જ કરતા હોય જ્યાં હોય ત્યાં.
એ હાલો, અમે આવી ગયા.
હાલો હવે તો હાલો. એ રિંકી નથી આવી હજી. હા, ત્યાં વિના તો આ સાહેબ અમારે હટશે નહીં.
એ આવે છે, પાણીની બોટલ જ લેતી હતી તો એને એમ કીધું આ ખૂણે જ બધા ભેગા થાય.
ના ના ના, એને પેલા અહીંયા બોલાવો, ગગલો એના વિના અહીંથી હલશે જ નહીં. એ હાલો, પાણીની બોટલ તો ત્યાં નહોતી, આપણે પછી આગળથી લઈ લેવું. એ હવે હાલો, કર્યું તો એના ધાર્યું જ, ગમે એટલું અહીંયા બકબક કર્યા રાખીએ ને આપણી તો કઈ કિંમત જ નથી બોલીની. હા તો બોલતી ના હોય તો કરું પ્રયોગ ચાલુ, હમણાં જ કહી દીધું તું. એ હાલો ને, એ હવે તો મોઢું હરખું કર. હરખું જ છે. જો અહીંયા સામે લખ્યું સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવું મસ્ત લાગે. હા, અહીંયા મસ્ત ફોટો આવશે. ડાચું હરખું કર તો ફોટો પાડ દઉં. એ હાલો હાલો હાલો, હવે પાડી દો. હાલો મસ્તીનો હો, ટોપી પેલો ઉભા રહ્યો. જો રેડી ને કેવી અસર લાગુ. હાલો હાલો હાલો, સામે રહી જાવ. એ રીલ્સું નથી જોવાની, મારો ફોટો પાડવાનો છે. હજી એક આવો, હું આમ જોતી હોઉં ને એવો. એ હવે બીજાને વારા આવવા દે, ગ્રુપ સેલ્ફી લઈ લે. હાલ હાલો, આવી ગયા છે ને બધાય? હા હા, રે રિંકી બધા આવી ગયા. ચાલ હા બસ, જો અત્યારે સંદીપભાઈ નથી આવ્યા ને, એ ના દેખાય, ખાલી રિંકી ના આવી હોય ને તો દેખાય એને બધું.
બસ હવે ફોટા પડી ગયા એટલે આવું બોલવાનું એમ ને? ખોટું હોય તો કયો ને.
એ હાલો, હું આવી ગયો, હવે આગળ જાય.
એ હાલો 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 જલ્દી. જો અહીંથી આગેથી દેખાય સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવું છે, અંદર મસ્ત લખ્યું હોય છે હો. આ અહીંથી સેટ ન્યા કઈ રીતે લખ્યું હોય છે ગગલી? હા, એટલે હાવ તમે તો બુદ્ધિ વગરના જ છો. એને હેલિકોપ્ટરમાંથી લઈ ગયા છે ને લખીને પાછા આવતા રહ્યા છે. વાહ ભાઈ વાહ, બુદ્ધિ તો તારામાં જ ભરી છો. હાલો હવે આમ. ઓહો હો, ઊંચી તો જો આખી દેખાતી નથી આમ, એને આમ ડોકું આખું આમ કરી નાખીએ તોય નથી દેખાતી. હા ઓ, ઘણી ઊંચી છે. અહીંયા ફોટા નહીં હારા આવે. આમ આમ ઓલી બાજુ જોવે છે ને સરદાર વલ્લભભાઈ પટેલ, આમ આમ હામું જોતા જ મજા આવે. એ આ ફોન કે તાર હાટું હામું જોહે હો, હમણાં હાલી નીકળી હામું જોતા. જે રીતે મેળ આવતો હોય થાય, માંથી કેવું મસ્ત દેખાતું હતું એને વચ્ચો વચ પુલમાંથી આપણે આવતા હોય ને એવું, એ રીતે મેળ આવતો હોય એ રીતે બનાવે. હાથી મેં ક્યાં એમ કીધું કે આમ બનાવો તેમ બનાવો, આ તો હું ફોટા હાટું કહું છું, ફોટો આમ હામો હોય ને તો મજા આવે એમ. એ હારું હાલ, અત્યારે એમને તો પાડ લે. ના ના આગળ પાડશું. હાલો હવે કેવું સરસ વાતાવરણ છે કાં અહીંયા. આપણે ટોપી ભૂલી જાય છે હવે, ગ્રીલ ઉપર રાખી દીધી, સાનમની લઈ લેતો. ના ના ના, એમ થોડીક ભૂલાય કઈ. હાલી નીકળ્યા તમારે જેવી ભૂલકણી થોડીક શું? એ હા બહુ સારું હો, મારે જેવી ભૂલકણી નથી. બોલો લ્યો. એ પણ ન્યા રાખીને ફાયદો હું હાથમાં રાખતો તને શું જાય? મારી બધી વાતોમાં તમને શું વાંધો હોય મને એ નથી સમજાતું. ટક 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 કર્યા જ કરો, એના સિવાય કઈ કામ જ નથી. ટોપી વાર રાખી, ઓલું વાર રાખ્યું, તમને શું નડે હે? પણ હવે અત્યારે મને કાંઈ નડતું નથી. પછી હું કહીશ આપણે અહીંથી ક્યાંક જાઉં, એ મારી ટોપી વાં ભૂલાઈ ગઈ, હવે શું કરશું? આ વસ્તુથી મને પ્રોબ્લેમ હે, તો તકલીફ તો રહેવાની, બરાબર હે. એ હાલો, કોઈને કઈ ખાવું છે હવે? ના ના, ભૂખ તો નથી લાગી. આપનું પર્સ નહીં તો બધું બહાર કઢાવી દીધું છે, આપણે નાસ્તો તો અંદર નથી લાવ્યા. કેન્ટીનમાં જ ખાવું જોઈએ કા? કેન્ટીનમાં છે એલું મોંઘું હાવ, આપણે કાંઈ નથી ખાવું, આપણે જાવું બહાર જઈને તેમ થેપલા બેપલા લઈ આવ્યા છીએ. આપણે બહાર નીકળીને એન મેદાનમાં ખાઈ લેવું. મોંઘાવાળી પણ ભૂખ લાગી હોય એનું પૂછવા તો દે. ખાસ તમે રિંકીને પૂછ લે ને, એનું જ કામ હશે તમને. એ તને નથી પૂછતો, હાલી નીકળી હોતી. સારું હાલો તો કેન્ટીને વયા જાય કે પેલા વાં જાવું છે જ્યાં ફોટો પડે ત્યાં હરખાય. ઈ તો ઠેઠ આવ્યું છે ઓલી બાજુ. મેં છે ને મારા ભાભીને પૂછ્યું હતું કે ઓલો ફોટો એને મૂક્યો તો એ ક્યાં પાડ્યો, તો એને એમ કીધું હતું કે ઓલો તમે ડેમે ને ઓલા ઓલા ઓલું શું કહેવાય, ભૂલાઈ ગયું મને નામે, ઓલું ઓલું ગાર્ડન કયું હતું, કેક્ટસ ડાગ કેક્ટસ કેક એવું જ કંઈક છે, કેક કેક વાળું કેક્ટસ ગાર્ડન, હા કેક્ટસ ગાર્ડન, બટરફ્લાય ગાર્ડન એવું છે ને, ત્યાં એક છે મસ્ત સેલ્ફી પોઈન્ટ. ત્યાંથી છે ને હાવ સામે જ દેખાય સરદાર વલ્લભભાઈ પટેલ, બાજુમાં ઊભા હોય ને એવા જ લાગે. હાલો હાલો તો આપણે તો બાજુમાં જ ઊભું છે હો. હા તારે તો ત્યાં જ ઊભું હોય ને, કોકે પાડ્યો હોય ફોટો ત્યાં પાડવા જવું હોય, એમ નહીં કે અહીંયા આપણે મસ્ત આવે ફોટો તો પાડી લઈ. લે અહીંયા કોણે ના પાડી? પાડી દે પાડી દે ફોટો. આ ઊભા અમે બધે. આપણા બેના હું ફોટા પાડવા, તમારે ક્યાંય મૂકવા હોય નહીં, હું મૂકું કોઈ દી જોવાના તો સો નહીં તમે સ્ટેટસડા, તો હું પાડવા ખોટા? કઈ સ્ટેટસડા જાટું કઈ નથી ફોટા પાડવાના, મેમરીઝ માટે પાડવાના હોય કે અહીંયા આપણે ગયા તા. ના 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 ના, આપણે ગયા તા એમ નહીં, આપણે અહીંયા જઈ આવ્યા છીએ, હવે નામ ના લેતી કઈ. હું કહું તો એમ કયો ફોટા બતાવી દો, જોજો શેના ફોટા અહીંના, હવે નામ ના લેતી, સ્ટેચ્યુ ઓફ યુનિટી જવું છે એટલે પાડવા હોય, મને ના ખબર હોય તમારી? હા તો તને જ બધી ખબર જ હોય, ના ખબર વાળા તમે બધા જ છી. આ બધા કંટાળી ગયા છે આપણી વાતો સાંભળીને. આપણે કોકનો વારો આવવા દેતો થાય ને. ના ના ના, અમને તો મજા આવે છે. એ લાવ આપણે બાંધીએ છીએ, આ બધે મજા લઈએ, બાંધવું નથી હો, અગલા આજથી બંધ, ચૂપ, આપણે બહાર નીકળીને તો બાંધવાનું જ નહીં. અરે મજા આવે છે મીન્સ કે તમારો મીઠો ઝઘડો એમ, તમે એમ સાચી ક્યાં બાંધો છો?
સારું હાલો તઈ. જોજો દેખાય છે ને અહીંથી સીધે સીધું ના કેવા અસલના ફોટા આવે ને. હું ખોટો ટાઈમ બગાડું, એક તો તડકો હતો ને એમાં મારો મેકઅપ વિખાઈ જાય. હા, ઈ પેટમાં બળતું તો અહીંયા જો ઝાડવા છે ને તે સાયણો છે, એટલે અહીંયા વાંધો નહીં ફોટા પડવામાં. વાહુ તડકો આવે તો પરસેવો વરે એવા ફોટા આવે કા. હા, એવું જ કંઈક સમજો ને. અહીંથી જો કેવા મસ્તીના દેખાય છે લોખંડી પુરુષ આપણા સરદાર વલ્લભભાઈ પટેલ.
એ અમે લોકો જરાક ઓલું ગાર્ડન જોઈ આવ્યો, ત્યાં તમે ફોટા પાડ્યો, કારણ કે અહીંયા તો શું સેલ્ફી પોઈન્ટમાં એક જ ફોટા પાડશે, વળી હરખાઈ કે આપણે પાડી લેવું તો પછી એમ કે પછી આપણે.
હા, તમે તમારે એટલી બધી સફાઈ દેવાની જરૂર નથી, તમે તમારે જોઈ આવો અને પછી આવો તમને પાડી દઉં. રેડી? ના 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 ના, એ તો પાડી તો લેશું અમે, અમારે મોબાઈલ સારો જ છે. હા, વરી વરી એમ થાય તો મોબાઈલ એનો હારો નથી ને આપણો હારો છે, કઈ નીસું નહીં પડવા દઈએ શિલ્પા ભાભી. હા તો શીખ ને, તું કહેતી હોય આખા ગામને તમારો હારો છે મોબાઈલ પાડી દો ફોટા, એમ કહેવાય જ નહીં કોઈને. લે હાસુ હોય કે એમાં શું કઈ ખોટું છે, બધાને કઈ હારા મોબાઈલ થોડાક હોય. હા, આ બધા હવે હરખા છે. એ રિંકી તાર નથી જાવું? હા જો જાવ જ છું, એને કીધું એને ફોટા પાડવા હોય ને તેથી આપણા કોણ પાડશે? એ રિંકી સિવાય બીજી છે હો, તમે તમારે અત્યારે ઈ પાડી દે હો. હા હા, હું પાડી દઈશ તમારા લોકોના. હા તો ચાલશે. લે આ ક્યાં વહી ગઈ પાછી? એ હું આઈસ્ક્રીમ લેવા આવી છું. એ હારું હાલ ને આપણે પાડી લે આપણી રીતે. એ હદગદના ઓલા ગોગલ્સ તો રહી ગયા ઓલા ગાડીમાં જ. આ ગધનું છે ને કાં ટાણ એ જ બધું ભૂલાઈ જાય. ઘરેથી એટલું બધું હાસવી હાસવીને લઈને ચશ્મા પહેરીશ ને આમ કરીશ ને ત્યાં ભગવાનની દયાથી હારી ટોપી તો રહી ગઈ, નકર એમ તડકાના મરી રેત. હા તો એમ બધા તો મરી રહ્યા કા? અરે તમને બધા ના લાગે, અમને લાગે. હા, એ ગોગલ્સ રાખ્યા હોત તો આપણા પર્સમાં તો થઈ જાત, અત્યારે ફોટા પડી જાત સરસના. બધું સમજુ, તમારાથી વધુ તો મને ફોટાની ઉપાધિ હોય, હારા નહીં આવે એમ. પણ હાલે બીજું તો શું થાય હવે. હા બધા આવે તો એક સેલ્ફી લઈ લે, બરાબર ને? હા રિંકી કયો ને, રિંકીનું કયો, બધાયનું નહીં. એ હા ભાઈ રિંકી આવે હવે કઈ. હા એ હવે કંટાળીને કહી દીધું હોય, બાકી કે બે નહીં. એને બધાયનો ફોટો પાડ દો. હાલો તમારો. એ સંદીપભાઈ ને જલપા ભાભીને મોઢું નથી આવતું.
એ હાલ છે, હાલો ને પાડો ને.
એક કામ કર રિંકી, આ બાજુ આવી જાય એટલે ત્યાં થોડી પકડાણ થઈ જાય. આવો આવો ઉભા રહી, હું આવું. હાલો બધા અહીંયા જો સ્માઈલ કરો. રેડી હાલો હવે આ એક ગ્રુપ ફોટો થઈ ગયો આપણે. એ ઓલા ઓલા ગ્રુપમાં આપણે બદલાવી નાખીએ ડીપી. એ પછી ઘરે જઈને કરજો, અત્યારે નેટવર્ક નથી આવતું. હા મેં મારા મિત્ર વાતો કરવીશ મારે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને આ બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ હું અહીંયા લઉં છું. ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, રોનક મકવાણા, ઉર્મિજા ખેતાની, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, શીતલબેન ચૌહાણ, કવિતાબેન ભટ્ટ, હિના વાસાની, ધવલ સોઢા, ધર્મિષ્ઠા મોડાસિયા, પલ્લવીબેન ત્રિવેદી, રેણુકા મથાની, મોનિકા કાકોલત, દેવેન ગોસાઈ, મેહુલ વ્યાસ, પંચાલ જુહીબેન, ઉષા બારોટ, વાલા ભૂમિબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.